મહારાજની જય. ભગત, આ ઓમ સોમ ના જાપ આપે એ શું છે?
ઓહમ સોહમ ના જાપ.
હા, નથી કહેતા કે ભાઈ જાપ આપ્યા ઓમ સોમ ના ગુરુ મહારાજે.
હા.
તો એ આ જપવાના છે કે પછી એના અજંપા કીધા છે? એટલે આમ જપવા ન જોવે એવી વાત થાય. અજંપા એટલે જપવા ન જોવે.
હવે આમાં તો શું છે કે ઓહમ સોહમ તો આપે થાય છે, કારણ કે શ્વાસ ઉશ્વાસની જે ક્રિયા છે ને, જો સમજાય તો એ ઓહમ સોહમ જ બોલે છે.
હા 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 હા
બરોબર. પણ લક્ષ હોય તો ત્યાં સમજાય.
સમજાય.
આપણી સુરતા જો ન હોય તો આડું અવળું જાય.
હા, બરોબર.
આ નણંદ લેરિયો કોઈ
હા હા હા, એવું થાય.
એમાં લક્ષ હોય એટલે
હા
ઓહમ અને સોહમ.
હા
જો તમે હું છું અને તમે છો, એકતાના કહેવાય.
હા હા, ઓય હમ ને સોય હમ. હા હા
આને ઓહમ સોહમ કહેવાય. આ ઓહમ ઓમ અને તમે સોહમ, એટલે બે અરસપરસ થાય.
હા હા હા
અને આનો જાપ છે ને એ આમ જોઈ તો વિશ્વ સ્વરૂપમાં અર્જુનને ગીતાજીમાં કીધું કે હે અર્જુન, મારા વિશ્વ સ્વરૂપને જો.
હા હા, જો. હા
બરાબર. તો વિશ્વમાં તમે બધાને જોઈ તો બધામાં એ ઘાટ બધી હાલે જ છે.
હા
બરોબર.
હા,
તો આપણને વિશ્વમાં અને આપણામાં કંઈક બીજું દેખાતું હોય એટલે આપણે વિશ્વ સ્વરૂપ જોઈ શકતા નથી.
નથી.
તો વિશ્વ સ્વરૂપ માટે તો આ મળો ના કે આકાશ ને પતાળ, તો એ શબ્દ થાય છે.
હા હા
બરોબર. કે આ અહોમ અને સોહમ એ મોટામાં આપણે ગણતરી કરવી.
હા હા
અને આપણે શરીરમાં પણ એની રીત રચના છે કે કાંઈ પિંડે શું બ્રહ્માંડ અને બ્રહ્માંડ છે પિંડ, એટલે એ આ વસ્તુ એક ને એક જ છે.
હા હા હા, પિંડે. હા, જ
પણ આપણે આગે ગોતીને મેળ પડે તો નજીકમાં આપણે આપણા શરીર ખોળી જોઈએ તો ખબર પડે.
ન પડે. હા,
એમ અંતર મુખ થાવી તો આપણને આનો અનુભવ થાય, નકર અનુભવ થાય નહીં.
થાય.
બહાર દ્રષ્ટિએ કાંઈ વળે ન વળે.
ન વળે. એ તો આ ગંગા સતી વાણીમાં કીધું, પિંડ બ્રહ્માંડ થી પરસા ગુરુજી મારો એનો દેખાડું દે.
હા હા હા, એનો દેખાડો.
હા, પણ આ જયારે ઘાટ તોડે તો મેળ આવે ને, ઘાટે વળી ગયો ક્યાં જ મેળ આવે?
હા, ઘાટ નો હોય.
એટલે એમ કે ઘાટમાં જાય તો એ મેળ આવે ને, બરોબર ને?
હા, ઘાટમાં જવું
નદીઓ પાણી ને જો દરિયા મળવું હોય તો નદી મૂકવી જોવે.
મૂકવું પડે.
એમાં ને એમાં ભર્યો થાય દરિયો ન થાય, તો એને નદી મૂકવી જોવે.
હા, નદીમાં
હા, એમ આપણે તે મળતા ઘાટને મૂકવા જોવે ને કઈ ઘાટે જવાય ને તો એ સ્વરૂપ દેખાય ને.
મૂકવો પડે તો આપણને તો એ સ્વરૂપ દેખાય.
હવે આપણે ઘાટે ને ઘાટે રહેવું હોય તો એ સ્વરૂપ ક્યાં મેળાવે?
હા હા, તો ન કેમ એમ હોય.
હા, એમ હું કહું કે આ ઓમ સોમ કરે, હવે એ મીઠા જપવા થાય છે, બરાબર.
હા, એટલે એ ગુરુ જે મહામંત્ર કે કીધું અને કોઈ સતનામે કહે છે, આ બધા નામની વ્યાખ્યા કરે છે ને, પણ પૂર્ણાવતી થાય ત્યારે એનો સાર નહીં રહે.
હા, સાત નીકળે એમ. હા, એમ ભાવ હોવું જોઈએ ને.
હા હા હે હા, એમ આપણે આજે કીધું ને એમ સાર નો નહીં રહેતો તો આમ શું કરવાના?
કોઈ મૂળ નામ કીધું, નિજ નામ કીધું. હા, શું કરવાનું એમ.
હા, એમ એનો સાર આ છે કે ભાઈ આમાં કોઈ અંતરો રહેતો નથી.
હવે અમુક નથી. હવે અમુક તો એમ કે છે કે 100 મહિના અખંડ આ જાપ કે જો 100 મહિના ફેલ થઈ જાય તો ફરી 100 મહિના જપવાના.
હા,
એટલે આ ભાઈ એમ ન હોય. હવે 100 મહિના અખંડ જાપ કે છે?
તું હું ઈ, છેલ્લે શું કહેવાય?
હા હા, ઈ હા
તું હું બધું ઈ જ, તો એનો સાર નહીં રહે મહામંત્રનો, બરોબર? તું હું ઈ, તું છો ઈ જ હું છો, તો એને સાર કહેવાય. પણ હવે આ તો એ મહામંત્ર આપજો કે મથન કર્યા કરો, એમ જાપ જપે કાંઈ મેળ પડે નહીં, રામ રામ કરે કઈ રોટલા થાય ન થાય.
નો થાય થાય.
હે, પ્રેમ વિના રીઝે ને નંદ કિશોર, રામ રામ કીધે સગ ઠાકર ચોર, વિના પ્રેમ રીઝે ને નંદ કિશોર.
હા હા
એમાં આ જે આનંદ છે એ એનો સ્વરૂપ છે, નિજાનંદ, બરોબર?
હા, સચિત ને આનંદ, સચિત ને
આનંદ. પછી એમાં ભાણ સાહેબે છેલ્લામાં કીધું ને, આપણે એમનો સાર કહેતા ને કે ભાઈ મહામંત્ર કૃપા કરી આપ્યો, વિચાર કરે એના સારને.
કે હા સાધના
પછી સારમાં એમણે કીધું કે વિચાર કરી લે ને સારને, તો આપણે દૂધનું સાર, ઘીનો સાર દૂધમાં છે.
હા
પછી એને થોડુંક આમાં રૂપાંતર કરવું પડે ને, અને રૂપાંતર બદલી જાય, પછી જામી જાય, એટલે નામ રૂપ ને ગુણ એ બદલી ગયું ને, પછી દહીં થઈ ગયું, કારણ કે દૂધ મટી ગયું, હવે દહીં થઈ ગયું.
કરવું જ જોવે. બદલી જ જાય છે, બદલી જાય. હા હા, બદલી ગયું, તય થઈ ગયું.
પછી દહીંમાં રૂપાંતર કર્યું એટલે માખણ થઈ ગયું.
હા, માખણ થાય,
પછી એનું મંથન કર્યું ત્યારે થયું ને.
તય થાય, નકર તો ન થાય ને.
હા, પછી એને તાવીને કરો એટલે પછી સ્વરૂપ આ ઘટમાં દીવો.
દીવો
આજે ઘટમાં જો દીવો થતો હોય ને અંધારું રહેતું હોય ને, એનું કારણ જ આ, કારણ કે શબ્દરૂપી દીવો થાય નહીં ત્યાં સુધી અંધારું રહે, કારણ કે અનુભવ રૂપી દીવો છે.
હા રે રે તે
તમારામાં અનુભવ પ્રગટ થાય તો તમે વાણી પ્રકાશ કરી શકો છો.
હા,
ઉગ્યા પછી અંધારું રહેતો,
તો એના કઈ એના હા
હે, જોયું નહીં ટાણે, આ શબ્દ કોઈ વિરલા જાણે.
જાણે.
હે, આ શબ્દ છે કોઈ વિરલા જાણે. લીધો શબ્દ પણ કાને નો ધર્યો, થર્યો નહીં ઠેકાણે,
હમ ઠેકાણે.
આ ભૂલવણીમાં હાલે ભટકતો, આ કર્યા કર્મ પ્રમાણે.
હા
કાકા ભૂલવણી જ છે ને.
હા, બોલાવણે.
એટલે આ સંતો મહાપુરુષો એક તમને લક્ષ આપ્યું છે કે ભાઈ તમે આનો ધ્યેય રાખો તો તમે ભૂલી ન શકો, બરાબર? તમારું જે સાર છે ને તમે અનુભવ કરી અને આનો અનુભવ કરો તો તમે આનો મતિ શું ગતિ
હા હા, મતી સોગત.
અને આશા ત્યાં વાસા.
આ સંતોનો અનુભવ.
હા.
જો તમારે આ અંત ઘડી સુધીમાં આનું ભજન રીશે સમૃદ્ધિ, તો તમે એ ગતિમાં જાશો, નકર અધો ગતિ તો છે જ.
હમ. હા. જાશો જાશો. અધોગતિ છે, અધોગતિ.
હે, પરમ ગતિની તો વાત ક્યાં રહી? મહાપુરુષો પરમ ગતિ સુધીની વાત કરી છે.
હા, પરમ ગતિની વાત કરીએ છે.
એટલે અધોગતિ એ ન જવા માટે આ સદગુરુના ચરણે માટે જવું પડે કે ભાઈ હા
હા, જાવું જોવે છે. અને જે પાછા જ્યાં હોય એ લઈ જાય ને એ બતાવે ને એ માર્ગ, એ જ્યો હોય એ માર્ગ બતાવે.
એ માર્ગ બતાવે અને એમાં જવું પડે. અને આવા તો એ માનો ને અનેક મહાપુરુષો, દેવી દેવતાઓ કોઈ બધાને માથે સમર્થ તો હતા જ.
હતા હતા.
આમ એની વિના કોઈ આગળ વધ્યું નથી. ઢીમરને પણ ઓલા નારદને પણ ઢીમરને ગુરુ કીના, બરોબર?
હા
કારણ કે મુક્તિનો માર્ગ લીના, એને ગુરુ કર્યા ત્યારે એને મુક્તિ મળી ને.
હા.
એમ મુક્તિ છે એ એક આને વસ્તુ છે મૂકવાની વસ્તુ, ત્યાગ વસ્તુ છે.
આ ઢીમર કોને કીધો હોય?
હે,
નારદ કોને કીધો ને ઢીમર કોને કીધો?
આ જો નારદ, જે રદ નથી થતું ને એને નારદ કહેવાય.
હા, નારદ. હા હા હા.
સમજાઈ ગયું? એ ગમે એનો રદ નથી થતો ત્યાં સુધી માનો ષડયંત્ર વ્યાતું રહે. પણ રદ ક્યારે થાય? એ મરે ત્યારે.
શુદ્ધ શુદ્ધ આત્મા થાય.
હા, શુદ્ધાત્મા ઢી મર, હા મલિન છે, એટલે મલિન છે એટલે શુદ્ધ મન છે એ નારદ છે, મન છે એ જ નારદ.
આ નારદ, આ મન છે એ મલિન છે, મન છે એ મલિન છે. એટલે આ મનને નારદ, એ નારદ છે, એ જ નારદ છે.
અને એ જયારે શુદ્ધ થાય ત્યારે એ પરમાનંદની આનંદ પ્રાપ્તિ થાય.
હા હા, પ્રાપ્તિ થાય છે.
હા, નકર પરમ આનંદ કરવો ને, આપણે બેઠા છીએ પણ આનંદ મને તમને એક ફીટ નથી થતો, એટલે મને આનંદ નથી આવતો.
હા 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 હા.
પણ આ બધાને આનંદ માટે આ સંતોએ સાર મહાપુરુષો આવે.
એ કે નારદ ને ઢીમર જ દેખાણો, બરોબર?
હા, એટલે ઢીમર.
બે ત્રણ દરવાજા બદલ્યા પણ તો છેવટ એને કીધું કે કા નારદ ગુરુ કર્યા કે પણ કર્યા પણ કે ન કર્યા જેવા.
હા હા, ન કર્યા છે એમાં આસક્તિ રહે, આસક્તિ રહે, ન કર્યા જેવા.
હવે વાત આ શક્તિ રહી છે, બરોબર? કે કર્યા પણ ન કર્યા જેવા. એટલે એના ઢીમર દેખાણો. એટલે ટૂંકમાં ઢીમર આ દેહ છે ને, આ એ ઢીમર જ છે, પણ એ જ દેખાણો.
આ દેહ છે, મર છે, એ દેખાણો.
એને હાથમાં નથી ક્યારેક માછલા ટોપલો લઈને આવતો.
હા, માય આ બધી પછી મસ્ત ગંધા કયો કે ઢીમર કે આ બધી આમાં
હા, જે હા, વાત તો યાદ પડે, યાદ પડે કે એને 8 માસમાં જ મન રહ્યું, બરાબર ને?
અહીંયા જ પગે મન છે.
એમાં મન રહી ગયું એટલે એ એમ કે કર્યા પણ ન કર્યા જેવા.
એટલે વધારે તો મહાપુરુષ એક આસક્તિમય કામ કામ માથે વધારે ભાર મૂકે કે ભાઈ કામ જો વ્યાપે તો તમને એ મળવા ન મળવાથી ક્રોધ વ્યાપે, ક્રોધ ન મળવાથી લોભ જાગે.
હા હા, બાર હોય. હા હમ હા.
એટલે આ બધા પ્રાકૃતિક પ્રકૃતિ વહેતી રહે.
એ કદાચ ને આપણે આમાં ગીતાજીની એક એમાં એ આરતી હોત આપ્યો કે કામથી ક્રોધ ઉપજે, ક્રોધથી કે મૂઢતા આવે, મૂઢતા સમૃદ્ધિ ને હરે.
હા હા, મૂળતા આવે.
કે આ તમે જે સમૃદ્ધિ છે ને એ મૂઢતા હરી લે.
અરે પછી તમને સમૃદ્ધિ ન રહે.
સદગુરુ મહારાજ.
રાજની.